તે ગુજરાતનું પ્રખ્યાત જે કબીરવડ ધામ. અને કબીરવડ ધામ તમારે જવું હોય ફરવા માટે અથવા દર્શન કરવા માટે તો દોસ્તો, સુરતથી લગભગ સિત્તેર કિલોમીટર જેવું ભરૂચ થાય અને ત્યાંથી સત્તર કિલોમીટર જેટલું કબીરધામ આશ્રમ છે. જો આ તમે આપણે આ રસ્તેથી આવ્યા દોસ્તો, આ એની પાર્કિંગ વ્યવસ્થા છે. અહીંયા તમે ગાડી પાર્ક કરવા તો આ રીતનો ચાર્જ લેવામાં આવશે. જઈએ હવે હોડી ઘાટ તરફ અને ત્યાંથી હોડીમાં બેસી માં નર્મદા મૈયાને પાર કરી અને સામે કાંઠે આપણે જવાનું હોય છે. જોઈએ આપણે તેનો શું ચાર્જ છે, હું તમને બધી પૂરેપૂરી માહિતી આપીશ, પણ એ પહેલાં તમે આ બહારનું લોકેશન જોઈ લો. વાહ, સરસ. દોસ્તો, આ છે ટિકિટ કાઉન્ટર. અહીંથી આપણે બોડીમાં બેસી અને સામે કિનારે જવાનું છે નર્મદાના. જો હોડીના ટિકિટની માહિતી આપણને ભાઈ મુકેશભાઈ આપશે.
ફરજિયાત છે.
હા હા
સામે અમે અહીંયા બોર્ડ બી મારેલું છે, પ્લસ ટિકિટમાં બી લખેલું છે ને કે નાવડીમાં જેટલા પેસેન્જર બેસે છે એટલા જ પ્રમાણે અમે બોટ જેકેટ રાખીએ છીએ બોટમાં.
હા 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 અચ્છા, ટૂંકમાં લાઈફ જેકેટ પહેરવું ફરજિયાત છે.
હા, ફરજિયાત જ છે અમારે ત્યાં.
હવે તમે ટિકિટની વિગત આપી દો ને નાના બાળકોને.
હવે એમાં મોટા વધુ ઉંમરના છે એમની ત્યાંસી રૂપિયા છે આવવા જવા માટે, અને પાંચથી અગિયાર વર્ષ માટે પંચાવન રૂપિયા છે.
હા હા રિટર્ન ટિકિટ છે ને?
રિટર્ન ટિકિટ છે આ.
અચ્છા, ટૂંકમાં તમારું કહેવાનું એમ કે
તો તમે સવારના જઈને સાંજે બી આવી શકો છો ને કલાકમાં બી આવી શકો.
હા હા
તમારે જે રીતના આવો એ રીતે આવી શકો છો. જો તમારે આજે ના આવવું હોય તો આ ટિકિટ કાલે પણ તમારી ચાલે, કોઈ સમય મર્યાદા નથી આમાં.
અચ્છા, કોઈ સમય મર્યાદા નથી. Thank you મુકેશભાઈ. તો દોસ્તો, આપણે હવે જઈએ છીએ નર્મદા નદી તરફ અને નર્મદા નદીથી જો તમને જે સામો કિનારો દેખાય છે ને, એ સામા કિનારે આપણે જવાનું છે. ત્યાં છે કબીરવડ. અહીંથી આપણે નીચે ઉતરવાનું છે અને હોડીમાં બેસી અને દોસ્તો આપણે જવાનું છે કબીરવડ. કબીરવડ જઈશું, ત્યાં જઈને કબીર સાહેબનો ઇતિહાસ સાંભળશું અને આપણે દર્શન કરીશું. સરસ.
દોસ્તો, હવે સામે કિનારે જવા માટે હોડી તો તૈયાર છે અને પેસેન્જરો બેસી રહ્યા છે. પેસેન્જર બેસશે એટલે આ હોડી સીધી સામા સામા તટ ઉપર જશે અને ત્યાંથી આપણે જઈશું કબીરવડના દર્શન કરવા માટે. દોસ્તો, અહીંયા હોડીમાં તમે બેસો એટલે લાઈફ જેકેટ પહેરવું ફરજિયાત છે. જો બધા એમના બેસી ગયા છે, પણ લાઈફ જેકેટ તો ફરજિયાત. દોસ્તો, હોડી મુસાફરી માટે તૈયાર થઈ ગઈ અને તમે જોઈ શકો છો હોડીમાં બેઠેલા તમામ પેસેન્જરોએ લાઈફ જેકેટ પહેર્યું છે અને આ લાઈફ જેકેટ પહેરવું એ પણ આ હોડીના નિયમ પ્રમાણે ફરજિયાત છે. દોસ્તો, તો હવે આ હોડી સીધી આપણે સામે તટ પર જશે અને ત્યાં કબીરવડના આપણે દર્શન કરીશું. તો દોસ્તો, આપણે સામા કિનારે પહોંચી ગયા છીએ અને જેટી કહેવાય ને, આપણે જે ઘોઘા બંદર કહેવા નતા, બંદર ઉપર જેટી હોય એ રીતની હવે આપણે આ નાની બોટ લાંગર છે અને સામા કિનારે આપણે જઈશું. જો સામે લોકો જાય છે ને, ત્યાં છે કબીરવડ. તો દોસ્તો, હવે અમે આપણે બધા હોડીમાંથી નીચે ઉતર્યા અને હવે જે આ લોકો જે જઈ રહ્યા છે ને એની પાછળ પાછળ આપણે જવાનું છે કબીરવડના દર્શન કરવા માટે. દોસ્તો, તો આપણે હવે જઈએ સીધા કબીરવડના દર્શન કરવા માટે. પાળેલા છે? અચ્છા, મોતિયો ને લાલિયો ને ઓલા મેકરણ દાદા જેવા એવા નથી ને કચ્છના હતા એ. સામું દેખાય છે કબીરવડ. કબીરવડ એમ કહેવાય છે કે જે દાતરના શીરમાંથી કબીર સાહેબના શરણામૃતના જળથી અહીં કૂપળ ફૂટી અને આખરે ઘનઘોર વડલો બની ગયો. જો એ વડલો એટલે આ કબીરવડ. ચાલો આપણે પૂરા કબીરવડ જોઈએ અને કબીર સાહેબનું અહીં મંદિર પણ છે, તો એના પણ દર્શન કરશું. વાહ!
કરશે કરશે. ક્યાંથી આવ્યા બેન? બરોડાથી? અમદાવાદ. દોસ્તો, આ અમદાવાદથી અત્યારે એક મહિલા મંડળ આવ્યું છે કબીર સાહેબના દર્શન કરવા માટે અને અત્યારે રાસ ને ભજન ને કીર્તન ને ધૂન એ બધું લઈ રહ્યું છે. દોસ્તો, સરસ મજાનું સંત કબીર સાહેબનું યાદી માટેનું મંદિર છે આ બનાવ્યું અને આ છે સામું દેખાય એ ગુરુ ગાદી છે. દોસ્તો, આ ગુરુ ગાદીને જોઈ શકો છો, આ વિશાળ પટાંગણ બધે આ કબીરવડની જગ્યા, સંત કબીર સાહેબની જગ્યા છે. દોસ્તો, આપણે હિસ્ટ્રી પણ સરસ મજાની સાંભળી, પણ એ પહેલાં તમને કેટલી વિશાળ જગ્યામાં જે ફેલાયેલો છે એના વિશે હું તમને એ દર્શન કરવા માટે જઈએ દોસ્તો. તો દોસ્તો, આ તો સંત કબીર સાહેબ ભરૂચ નજીક પ્રખ્યાત ગુજરાતનો પ્રખ્યાત જગ્યાનો કબીરવડનો વીડિયો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ દોસ્તો બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વીડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.